ઓહો હો, નિશાનો પગા નહીં ને હેકડો ખાણ ફોન ને બાઈ વેંધી ટીવી તે તો અભા ક્યાં આયા ને હેતા લેસન તે વેતી હાણે હૈયા હે કોચી તે એજો ફેટી પ્યો કો.
બાઈ બાઈ.
આ ભલે વેલી પે ફોન કર્યો.
બાઈ, બ્યો તો લેસન થી વ્યો, પણ ગુજરાતી બેન ચે કે દાદા કે દાદી પાસાનો રામાયણ જો હિકડો પ્રસંગ સુણી અચજો આય, પણ પે ને મા त પાંભરો રે નતા त કે પાસા સુણા, તડે તું સુણા વેલી.
એડી કો નવરાત આય મુકે અન્યા ડોઆયું ડાલા જામ પ્યાઈ. હા હે ગેન ફોન ને સોણી ગેન.
વકાલો વકાલો.
ભા, એ રીંગણા કો ભાવ ડના?
આઠ રૂપિયા કિલો.
એડા મોંઘા વે? તડે હિકડો કિલો બટાટા કરી દે વેલા.
બટાટા ખાસ આઈ અધ કિલો મુકે પણ કરી દીજા ભા. માલુમ મરે વીરબાઈ જા સ્ટેટસ ॾिठे કંજરી जा फोटा रखे में.
ભો, પણ મોંઘી હુયું ઇન પ્રમાણે કાસ ન વો. મોંઘરાત બોરી ભેણ.
મોંઘરાત त एतिरी आहे, घरे जा पूरा नथा थी. छोरे जे पे के परिया कम हिड़ो है, ई नतो वञी सघे. ए चए थो आके हिकलो छॾनि किथ वञा.
તે त आहे जाई, इन ॻाल्हि असांखे सुख आहे. भेरा आहियूं से हिनखे किथक वञिणो वे त की चिंता न वे.
हा न, तूं इन ॻाल्हि सुखी आहीं.
तूं पण हिकिड़ो कमु कर, तुंहिंजे सस ने सोरे खे कोठाए ॾे.
हा, अहिड़ो की करणो पवंदो.
વકાલો વકાલો.
सुणे थो मालू चए ते ऐं ॿाहिरां वञो त एतिरा ॾींहुं फोइने खे कोठाए गिनो त.
ભલે વેલી તું ચઈ તી, પણ આઉં હલ્યો વઞા, પુઠિયા વેડ વગરો ન કજા.
ॾिठे करां वेठ थी मां.
હલો લખા, બાઈને અધા કીએ?
હા, નેપટ બરાબર અહીં. એ તા સત્સંગ में વ્યા અહીં.
ચયો ત ઈ તે કે આઉં થોડા ॾींहुं ॿાહિरि વઞા થો, તે ઘરે છોરા હેકલા આहीं, તો બાઈને અધા કે થોડાક ॾીંहुં ઘરે હલાઈ ॾે. અને સુણ, આઉં વેલો નીકળી વેંદો, તું છॾે વે.
એ ભલે વેલો.
होई पे पुॼी आया?
બાઈ તॾહિં સામરો સધાર્યો?
हो पे तॾहिं वियारो कंधा क?
ન, બિયારો ત કરે ને નીકળ્યાસીં. છોરા સુમી રહ્યા ક?
हो, ए हेवर रोगा सोता. तॾहिं हाणे आंजा पण वेछाण थिया पिया आहिनि. હાણે ऐं पण थकिया हूंदा, હાણે ऐं पण सुम्ही रहो.
પે રવિવાર જો તા સુમણ ડ્યો, એડો વેલો ઉઠીને કો કર્યું?
રાત્રે વેલા જે સુવે વેલા ઉઠે વીર, બલ બુદ્ધિ ને ધન વધે સુખમાં રહે શરીર. એતરેલા વેલો ઉથી આજે પુત્ર.
હાણે ટીવી કે છॾियो ને હૈયા ઉઘેરી કર્યો, વॾો ॾींहुं आहे, पोइ पाण સેવા કરિयूं। દેવલ, હલ સેવા કરિयूं।
હા ફોઈ, હલો.
હે ચારણી સુખકારણી બ્રહ્મચારણી આએ શરણ, સચ્ચિદાનંદે શારદે મંગલમયી પ્રણમે ચરણ. અંબિકે આવડ આસ પૂર્ણા હે તુમારે બાલ હમ, જગતારણી અધહારણી કરુ પ્રણત કી પ્રતિપાલ તુમ.
ભાઈ, જરાક વાર ફોન દે, નારિયેલા ખપે તો.
ના, પહેલા મુકા ખપદો.
હા, હે ગનો બોય ભેરા ના રહ્યો.
બાઈ બોરો ફોન ખાસો નો. હલો છોરા, આંકે રમેલા કોઠે વњા.
હલો પે, હલો.
ભાઈ, ભૂખ લગી હે, ઝપાટે માની દે.
પેલા હાથ પગ ધો.
કો વેડો હાથ પગ ધૂતો જો.
ડાયદી ઝપાટો કર વેલી.
બે અહીં પણ ભેરા વઈ રહો.
છોરા, ઈન ખાયતા ગનો નિસાર મેં કો બોલો તા?
ઉતે તા ભોજન મંત્ર બોલું તા.
તો હેતે બોલો.
ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીરં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
હલો હલો છોરા, આગે ગંજે મેં ફેરાચા ને સોનલ માએ મંદિર તે પણ વની ચો.
ભો ભો પે, હલો, મજા અચી તી.
દેવલ, હેડી હાલાઈ તા?
હા ફોઈ, કો ચોતા?
હેતરા વરે થયા ધાર થયા આયો, પાંજે રીત રિવાજે કે સંભારી તી ભૂલી વઈ મળે?
ક્યાં રીત રિવાજ ફોઈ?
વડે ડી જ્વાર પટાર કેણા, પિતર દેણા, એડા મળે કરી તી?
એડા त કॾहिं कयो न आहियां, पण छोरे जो पे कॾहिं प्रसादी ચડાય અચે.
તો કો તું નતી કરી?
એॾी त निवरत वे नथी अने हाणे को अहिड़ो करे नथो।
કેણો त મળે ખપે, ગમે એત રોંધા વો, પણ પેજી પરંપરા કે ભૂલજે ન. હેતરા વરે ન કે, પણ હાણે મળે સંભારજ. હાણે તું ડોહાયું કરે જ ને આઉં કોની ચડાઈયા, તો જો ફુઓને અચીંદા જ હુંદા.
એક અઠવાડિયા પછી.
ऐं पुॼी आया?
તું પુજી આયે પુત્ર?
ऐं मां पुत्र मेड़ावो करियो, आउं चांहि बनाए अचां।
ના ના, અજ મૂકે ખપે કી નતો.
કો કો થયો પુત્ર?
અજ મૂકે કી આડે નતો.
કો કો થયો આય?
ના ના, થયો કી નહીં.
કો થયો આય મૂકે મળે ખબર આય. તું ભલે ચે ન, પણ માયત્રે કે બારે જી ચિંતા વે. તું કો કરી તો કિતે વઞે તો એ મળે મૂકે ખબર આય.
એડો કો ખોટો કીએ?
પાંજો પુત્ર ખોટે રવાડે ચડ્યો આય.
એડો કો થયો વો જોકો તોકે ખોટા ધંધા કેણા પે?
તો કો કરિયા, લેણા વધી વ્યા વા ને આની જી ત્રાણ પઈ તે ને ભાઈબંધ સલાહ દેના સે ખોટે ધંધે ચડી ગયો.
ભાઈબંધ જી સલાહ મڃણી વી, પણ માયત્રી જી સલાહ ગળે વે તો દુઃખ ન થયો? અને દુઃખ થયે તો ખોટા ધંધા કેણા એ વરી કઈ ગાલ થઈ? ને સોનલમાં પણ ચઈ આઈ, વખત પ્રમાણે વર્તજો, હિંમત રાખી હંમેશ, કરજો નહીં અવળા કરજ, એ આઈ સોનલ આદેશ. ને વ્યવહાર મેં મોંજે તો માયત્રી જી સલાહ ગણજે, માયતર સચી સલાહ ડી. ને અહીં ચોતા કે હેવર જે સમય પ્રમાણે માયત્રી કે ખબર ન પે, પણ સચી સલાહ માયતર જ ડી. ને હેવર તો જે વ્યવહાર જી ચિંતા ન કર, આઉં મેળ કરે ॾींदो.
સગળું તારું તું કે તો આવું તારું, તારા હાટું જ છું ઘરમાં, તારા હાટું જ છું ઘરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો.
હાણે મળે ઈ ચિંતા છॾ, ભગત અચींदा ज हूंदा, સત્સંગ जी તૈયારી કરિयूं.
પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. હે બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને.